ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કપાટ ગામે આજરોજ એક તેર વર્ષીય બાળક પર દીપડાએ હુમલો કર્યો. મળતી માહિતી મુજબ કપાટ ગામે બાળક મકાન પાછળ રમી રહ્યો હતો. તે સમયે દીપડાએ એકાએક હુમલો કરતા બાળકને ગળાના ભાગે તેમજ પીઠ અને પગના ભાગે ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્ત બાળકને ઉમલ્લા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. ત્યાંથી તેઓને વધુ સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બાળકને નજીક રહેલ અન્ય લોકોએ દીપડાના ચુંગાલમાંથી બચાવ્યો હતો. ગ્રામજનો દ્વારા દીપડાને ઝડપી પાડવા વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ નરેશભાઈ ખાનસિંહભાઈ વસાવા છે. હું કપાટ ગામનો વતની છું, સામાજિક કાર્યકર. કપાટ ગામમાં આજે એક નાના બાળક પર અ, દીપડાનો જીવલેણ હુમલો થયો છે. આગળ પણ લગભગ એક દીપડાનું અ, મારણ તરીકે અ, બોડી મળી આવી હતી ખાડીમાંથી, એ અમને ખબર નથી સાહેબ. છતાં પણ હવે આ બાળક પર આજે જે હુમલો થયો છે એને અમે જંગલ ખાતાને જાણ કરીએ છીએ કે તમે તાત્કાલિક ને તાત્કાલિક પાંજરું મૂકી અને આ ઘટનાઓ વારંવાર ગામમાં ના બને, કારણ કે આ ઘટના જે બની છે બાળક પર એ ગામમાં બની છે, ગામમાં, સીમમાં નહીં.
ગામમાં. હા.
હા, અને સીમમાં હોત તો સાહેબ અમે સમજે.
ફળિયે ફળિયે નીકળી પડેલા છે.
એટલે આ દહેશત આખા ગામમાં છે. એટલે તાત્કાલિક ધોરણે આ અમ- અમારી નમ્ર વિનંતી છે કે આ અ, પાંજરા મૂકવામાં આવે અને એવું નહીં કે એક જગ્યાએ મૂકવામાં આવે. અમારું આખું ગામ ટેકરા પર આવેલ છે અને આજુબાજુ કોતરડીઓ આવેલ છે, એટલે દરેક જગ્યાએ આજુબાજુ ત્રણ થી ચાર પાંજરાઓ મૂકવામાં આવે અ- અ- એવી અમારી નમ્ર વિનંતી છે.
જોઈએ.
એ તાત્કાલિક ધોરણે ના કરવામાં આવે તો અમે આગળની કાર્યવાહી આગળ કરીશું.
સાહેબ, ગામમાં ગામમાં નીકળી પડેલા છે, ઘર ઘર ફરે છે દીપડા.
આભાર.